લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષદ દેસાઈનો સચિન મકદલા રોડ ખાતે રામજીવાડીમાં ન્યાય સંમેલન યોજાયું હતું જેમાં મુકુલ વાસનિક શક્તિસિંહ ગોહિલ સહિતનાઓએ ભાજપ પર પ્રહારો કર્યા હતા લોકસભાની ચૂંટણીમાં આગામી સાતમી મેના રોજ ગુજરાતની તમામ બેઠકો પર એકસાથે મતદાન થનાર છે ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે કોંગ્રેસી પીડ ગાંધીવાદી નહેદ દેસાઈને મેદાને ઉતાર્યા છે ત્યારે નવસારી લોકસભા વિસ્તારમાં આવતા સચિન મગદલા રોડ પર ઝિયાવ ગુડિયા ચોકડી પાસેની રામજીવાડીમાં વાડીમાં ન્યાય સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં એઆઈસીસી ના તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠક પ્રભારી શૈલેષ પરમાર હાજર હતા તમામે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા તો મીડિયા સાથેની વાતમાં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું સાંભળીએ અત્યંત દુઃખની વાત છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બહુ જૂની એક રાહુલ ગાંધીજીની વિડીયો એને લઈને બેન જેણે બેફાન અપમાન કર્યું છે એવા નિવેદનને જમીનોના ઝઘડા સાથે સરખાવે છે ભાજપવાળા માટે જમીન અને માં બેન કદાચ સરખી હશે આ દેશમાં કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ગ માટે માં બેનનું અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે રાહુલ ગાંધીજીની એક જૂની વિડીયો એમાં ટુકડો મૂક્યો છે આખો સંદર્ભ એ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા રાજા મહારાજાઓના જમીનોને લઈને આપણે જાણીએ છીએ એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા એના સાથે રૂપાલા બોલેલા શબ્દો આ દેશના અંદર રાજા મહારાજા રાજપૂતો બહુમતીમાં હતા પણ ઓબીસી સમાજમાંથી આવતા પણ ઘણા બધા ભાઈઓ હતા બ્રાહ્મણોના પર રાજા રજવાડા હતા આદિવાસીને ભીલ પણ રાજાઓ હતા કાઠી દરબારોના રજવાડા હતા નાડોદા રાજપૂત ભાઈઓ કારોડિયા રાજપૂત ભાઈઓના પર રજવાડા હતા અને એટલા માટે તમામ વર્ગ ધર્મ જ્ઞાતિના લોકો એક સાથે અવાજ રૂપાલા સામે ઉઠાયો કે આ વ્યક્તિએ અમારી માં બેન દીકરીઓનું અપમાન કર્યું છે ખાલી આને ઉમેદવાર તરીકે હટાવી દો આજે ભાજપના પ્રદેશ પ્રમુખ આ જૂની વિડીયો ગોતવા નીકળ્યા કારણ કે સમાજને તોડી નાખીશું પૈસા છે દબાવી દઈશું ગ્રહ મંત્રી છે સમાજ ટુકડામાં થઈ જશે વાંધો નહીં આવે ભાજપને હવે ભાજપને લાગ્યું કે ઓહો પગ તળે જમીન વહી ગઈ મોડું થઈ ગયું તો હવે જમીનોની બાબતમાં થયેલી ટિપ્પણીને મા બેન સામે થયેલી ટિપ્પણી સાથે તમે સરખાવો છો મારે એમને એ કહેવું છે क्या आज संस्कार में त्यारसु सुधी न तो कयो कारण के मुद्दों मर्यादित थतो बड़ा लोको ए त्या ए पण कयो होतो के भाई रूपालाना बदलेना वाइफ ने टिकट આપી दो ने तो पण हमने वांतो न ए पण न तो करु जारे बीजी तरफ आ देश ना वडा प्रधान पोते जे रीते देशनी संसद मा सॉरी तो तो दो दो के रहा नहीं नहीं अंग्रेजों ने जो देश को लूटा था उन अंग्रेजों के साथ संसद में कह रहे हैं राजा महाराजाओं के तो बहुत गहरे संबंध रहे थे इस देश की आजादी में आदेश ने आजादी ने लड़ाई माँ આમ આદમી એ ફાળો આપ્યો સામાન્ય વ્યક્તિ લડ્યો મહાત્મા ગાંધીજીની અવાજ ઉપર રાજા મહારાજાઓ પણ લડ્યા આપણે ગુજરાત ગૌરવ લઈ શકીએ અંગ્રેજો તો ઈચ્છતા હતા કે રજવાડાઓના ટુકડાઓ દેશ આખો તૂટી જાય આ દેશના એ રાજા મહારાજાઓ જે હતા એમણે કહ્યું કે દેશમાં લોકશાહી જોઈએ એક રહેવું જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પક્ષના નેતા ભાવનગર સૌથી મોટું રજવાડું કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે કહ્યું કે અમારું રાજ્ય દેશની એકતા માટે હું સૌથી પહેલા સમર્પણ કરું છું અને એ વખતે કોંગ્રેસની સરકાર હતી કોંગ્રેસની સરકારે પણ કહ્યું કે મહારાજા સાહેબ માણસ એક કશું જમીન ન દે ત્યાં તમે અઢારસો પાદરના ધણી આખું રજવાડું આપો છો અમે કોંગ્રેસ પક્ષ સન્માન કરીએ છીએ અને આપ મદ્રાસના પહેલા ગવર્નર બનો અને કોંગ્રેસ પક્ષની સરકારમાં

માં બેન ને થયેલા અપમાન અને ગાળી ગલોચ અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે